નમસ્કાર મિત્રો, અત્યારે આવી રહેલી લેટેસ્ટ હવામાન વિભાગની આગાહીને લઈ આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે મિત્રો. હવે પછી રાજ્યના આ ભાગોમાં આવનારી કલાકોમાં ખાબકશે ભારે વરસાદ. આજની રાત્રિ સૂતા પહેલાં ખાસ મિત્રો આજના વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં આપણે જાણીશું, આજના વિડીયોમાં જાણીશું કે રાજ્યના કયા વિસ્તારોની અંદર આજ રાત્રિથી લઈ વહેલી સવાર દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં તીવ્ર કડાકા અને ભડાકા, તો અમુક ભાગોની અંદર તો મિત્રો વાવાઝોડાની જેમ ભારે પવન ફૂંકાવાની સાથે પડશે વરસાદ. એટલું જ નહીં, હવે પછીના દિવસોમાં જેમાં 22મી, 23મી, 24થી લઈ રાજ્યની અંદર મિત્રો જેમ જેમ અરબ સાગરની અંદર જે વરસાદી સિસ્ટમ અત્યારે લો પ્રેશરમાં બની છે, એ સિસ્ટમ ધીમે ધીમે આવનારી કલાકોની અંદર મિત્રો મજબૂત થઈને વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરી શકે છે અને તે વાવાઝોડું સૌરાષ્ટ્ર અને ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં આવશે અને ગુજરાતના કેટલાક ભાગોમાં જળ બંબાકાર જેવો વરસાદ લાવશે. એટલું જ નહીં, જાણીશું કયા બંદરો ઉપર લાગી શકે છે ભયજનક સિગ્નલો, ગુજરાતના કયા દરિયાના કાંઠાના ભાગોમાં વાવાઝોડું ત્રાટકશે, અત્યારે કઈ જગ્યાએ જોવા મળી રહ્યું છે. તો અત્યારે આવી રહેલી હવામાન વિભાગ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીમાં પણ અંબાલાલ પટેલે મિત્રો આ વાવાઝોડાને લઈ રાજ્યના સાગર ખેડૂતો અને ખેડૂતોને સાવચેત કરી દીધા છે અને કેટલાક ભાગોની અંદર તો આ વાવાઝોડાના કારણે વીજ પોલો ધરાશાયી થાય, વૃક્ષો ધરાશાયી થાય અને ખાસ મિત્રો માલ ઢોરને સાચવવાને લઈને અંબાલાલ પટેલે વિનંતી કરી છે. તમામ અપડેટોની વચ્ચે મિત્રો આપણે જાણીશું અત્યારે આવનારી અપડેટમાં અરબી સમુદ્રની અંદર તો વાવાઝોડું બનશે જ, પરંતુ બંગાળનો ઉપસાગર પણ વલોવાશે. તમે જોઈ શકો છો 25 અને 26 તારીખે અંદમાન નિકોબાર લાગુના વિસ્તારોમાં બંગાળની ખાડીની અંદર પણ એક નવું વાવાઝોડું બની શકે છે ને મિત્રો અરબી સમુદ્રમાં જે વાવાઝોડું બનશે તેને શક્તિ નામ આપવામાં આવશે અને બંગાળની ખાડીના વાવાઝોડાને મોન્થા કરીને નામ આપવામાં આવશે. ત્યારે એ વાવાઝોડું જોઈ શકો છો ખાસ કરીને આવનારા દિવસોમાં મધ્ય ભારત સુધી આવી શકે છે અને બંગાળની ખાડીવાળું વાવાઝોડું ગુજરાતને કેટલું અસર કરશે, આ તમામ અપડેટો એક પછી એક મેળવીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ આઈ ખેડૂત ન્યૂઝ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી. અરબી સમુદ્રના મુંબઈના ગોવાના કાંઠાના ભાગોમાં અત્યારે વાવાઝોડાનું કહી શકાય કે જે નાનું સ્વરૂપ ગઈકાલ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી તે અત્યારે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ચૂકી છે અને મિત્રો આ સિસ્ટમના વાદળાઓ જોઈ શકો છો મધ્ય અરબી સમુદ્ર સુધી સિસ્ટમ પોતાના સેન્ટરમાંથી વાદળાઓ ઘા કરીને સર્ક્યુલેશનના ફોર્મમાં અત્યારે બનાવી રહી છે અને મિત્રો હવે પછીની કલાકોને લઈ આ સિસ્ટમના વાદળાઓ ફરી તીવ્ર કડાકા અને ભડાકાવાળા વરસાદવાળા બનશે, જેમાં ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે છે. એ જાણીએ પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ, અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી ખાસ કરીને આવનારી કલાકોને લઈ જેમાં ગુજરાત ફોરકાસ્ટ જિલ્લા વાઇઝ જાહેર કર્યું, જેમાં દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આવનારી કલાકોને લઈ જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના 3 જિલ્લાની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ અતિ ભારે વરસાદનું આપવામાં આવ્યું છે. જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી લાગુના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ તોફાની ખાબકી શકે છે. તો બીજી તરફ પૂર્વ ગુજરાતના ગોધરા, દાહોદ લાગુના પંથકો હોય, છોટાઉદેપુર, પંચમહાલ સુધીના પંથકોની અંદર જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો અન્ય દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, વલસાડ, આ સાથે જ સુરતથી ભરૂચ તો નર્મદા સુધીના પંથકોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળે. તો સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, બોટાદ, આ સાથે જ રાજકોટ, પોરબંદરથી સુરેન્દ્રનગર અને મિત્રો આવનારી કલાકોમાં હવે મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ આવી શકે છે પલટો. તો આ સાથે જ મિત્રો અમદાવાદ ગુજરાત હવામાન મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આવનારા દિવસોને લઈ જેમાં 22મી મે, 23મી મે, 24મી મેથી લઈને 27મી તારીખ સુધીની વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે. હજુ તો વરસાદની આગાહીની શરૂઆત થઈ છે. જેમ જેમ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ જે વાવાઝોડું બની ગુજરાતની નજીક આવશે તેમ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં થશે વધારો. તમે જોઈ શકો છો મિત્રો દક્ષિણી ગુજરાતના જિલ્લામાં ઘણા જ ભાગોની અંદર, જેમાં ખાસ કરીને મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા કેટલાય ભાગોમાં હળવાથી મધ્યમ તો અમુક ભાગોમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. તમે 22મી તારીખનો પણ આગાહીને લઈને મેપ જોઈ શકો છે, ગુજરાત હવામાન વિભાગ તરફથી જોઈ શકો છો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં 22મી મેના દિવસે મિત્રો દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગના ભાગોથી લઈ મધ્ય ગુજરાતના વડોદરા સુધીના તમામ જિલ્લાઓમાં એ જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ છૂટો છવાયો જોવા મળે. સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, આ સાથે જ જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરથી લઈ અને મિત્રો મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ દાહોદ વચ્ચેના જિલ્લાના પંથકોની અંદર મિત્રો 22મી મેના દિવસે છૂટાછવાયા કેટલાય ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી છે. ઉત્તર ગુજરાતના અને કચ્છના ખૂબ જ સીમિત વિસ્તારોની અંદર હળવો વરસાદ નોંધાઈ શકે તે પ્રમાણેની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી. તો મિત્રો 23મી મેનો પણ આગાહીનો મેપ તમે જોઈ શકો છો, જેમાં 23 તારીખે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર રાજ્યના તે જિલ્લાના કેટલાય ભાગોમાં હળવા મધ્યમથી લઈ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ નોંધાઈ શકે.
જોઈ શકો છો 23 તારીખ અને 24 તારીખે ગુજરાત રાજ્યની અંદર વરસાદની તીવ્રતા સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે જોવા મળી શકે. તો વધુમાં 25 તારીખના દિવસે જોઈ શકો છો કચ્છના ભાગોની અંદર વરસાદની તીવ્રતામાં થશે વધારો. 25મી મેના દિવસે મિત્રો અરબી સમુદ્રની અંદર સિસ્ટમ હશે તે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ જશે ને જે ગુજરાતની દરિયાના કાંઠાના નજીકના ભાગો સુધી હોઈ શકે છે ને જે અસરના કારણે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતની અંદર ભારે વરસાદની સંભાવના રહેશે. તો જોઈ શકો છો 26 અને 27 તારીખે પણ મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોની અંદર છૂટાછવાયા ભાગોમાં હવામાન ગુજરાત વિભાગ તરફથી આ પ્રમાણેની આગાહીને લઈ નકશાઓ મિત્રો રજૂ કરવામાં આવ્યા છે. ખાસ મેઘગર્જના અને પવનની ઝડપની આગાહી અંગે પણ જાણી લઈએ તો મિત્રો હવામાન વિભાગ તરફથી તમે જોઈ શકો છો કે ખાસ જે જિલ્લાઓની અંદર ઓરેન્જ કલર બતાવવામાં આવ્યો છે તે વિસ્તારોની અંદર મિત્રો 50થી 60 કિલોમીટરની ઝડપના પવનો સાથે વાવાઝોડાની જેમ વરસાદ પડવાની સંભાવના રહેશે. તો બાકી જે વિસ્તારોમાં પીળા કલરના જિલ્લાઓ બતાવવામાં આવ્યા છે તે જિલ્લાઓની અંદર મિત્રો 50થી 60 કિલોમીટરની ઝડપ સાથેના પવનોની સાથે જ મધ્યમ પ્રકારની મેઘગર્જના, તો જે વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે ત્યાં તીવ્ર મેઘગર્જના થશે અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને 22મી મે અને રાત્રિના સમયગાળાથી સવાર સુધીની અંદર રાજ્યના કયા ભાગોમાં વરસાદની આગાહી રહેશે.
આવી છે.
તો મિત્રો સૌથી પહેલાં તો અમે તમને અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. ગુજરાત રાજ્યની અંદર ગઈકાલ કરતાં દિવસ દરમિયાન રાજ્યના વિસ્તારો ગઈકાલ કરતાં વરસાદના ઘટ્યા. પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર મધ્ય ગુજરાત લાગુના પંથકોમાંથી વાદળાઓ આવ્યા ને જેના કારણે છોટાઉદેપુર, દાહોદના કેટલાક પંથકોમાં તીવ્ર મેઘગર્જના સાથેનો વરસાદ નોંધાણો. તો સૌરાષ્ટ્રની અંદર પણ પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથના અમુક સીમિત વિસ્તારોની અંદર છેલ્લી કેટલીક કલાકોથી વરસાદની ગતિવિધિ જોવા મળી છે. બાકી ગુજરાત રાજ્યની અંદર મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોમાં વાતાવરણી પલટો આવી શકે છે, જેની અંદર વહેલી સવાર દરમિયાન વધુ શક્યતાઓ જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો મિત્રો અત્યારે અમે તમને બતાવી રહ્યા છીએ જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર વાદળોનું સર્ક્યુલેશન બને તેવી સંભાવના જોવા મળી રહી છે. જેમાં વિસ્તારવાઇઝ જાણીશું તો જોઈ શકો છો વલસાડ લાગુના વિસ્તારો બેલીમોરા, વાંસદા, નવસારી, ડાંગ, આહવા, તાપી નવસારી, તાપી, વ્યારા, સુરત. તો મિત્રો ભરૂચ લાગુના પંથકોથી નર્મદા, છોટાઉદેપુર સુધીના વિસ્તારોની અંદર, જેમાં સુરત, ભરૂચના પંથકોની અંદર વાતાવરણી પલટો આવી શકે છે અને હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ મેઘગર્જના સાથે તો અમુક વિસ્તારોમાં ભારે પવન સાથે પડી શકે છે.
આ સાથે જ મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ રાત્રિ દરમિયાન પલટો આવી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો કપડવંજ, ગોધરા, દાહોદ, વડોદરા, નડિયાદ સુધીના પંથકો હોય તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો બોટાદ, ભાવનગરના દરિયાના કાંઠાના જે ભાગો છે તે ભાગોની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ થાય તેવી સંભાવના અને થંડરસ્ટોર્મ બને તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બાકી તમે મિત્રો ઉત્તર ગુજરાત, કચ્છના અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની અંદર વધુ કોઈ વરસાદની સંભાવના રાત્રિ દરમિયાન નથી, પરંતુ મિત્રો 22મી મેના દિવસે તમે જોઈ શકો છો ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદના વિસ્તારો વધી શકે છે. અત્યારે અમે તમને જણાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો મુંબઈના દરિયાની કાંઠાના ભાગોમાં વરસાદી સિસ્ટમ બની છે જે અત્યારે લો પ્રેશરની અંદર જોવા મળી રહી છે. અરબ સાગરની અંદર ગુજરાતના દક્ષિણી અરબી સમુદ્રના ભાગોમાં સક્રિય આ લો પ્રેશર આવનારી કલાકોની અંદર મજબૂત થઈ અને મિત્રો વેલ માર્ક લો પ્રેશરની અંદર ઝડપથી પરિવર્તિત થઈ જશે. વેલમાર્ક લો પ્રેશરની અંદર મિત્રો 23 તારીખની વહેલી સવાર અથવા તો બપોરની અંદર થયા પછી તે ડિપ્રેશનની કેટેગરીની અંદર મજબૂત થઈ શકે છે. અને આ વરસાદી સિસ્ટમ જોઈ શકો છો 24 તારીખની વહેલી સવાર અથવા તો બપોરના સમયગાળા સુધીની અંદર ગુજરાત અને મહારાષ્ટ્રના અરબી સમુદ્રની અંદર મિત્રો શક્તિ નામના વાવાઝોડામાં પરિવર્તિત થાય. વાવાઝોડું બન્યા પછી તેના વધુ પડતા વાદળો જે તીવ્ર કડાકા અને ભડાકાવાળા હશે તે ગુજરાત સહિત કાંઠાના ભાગોથી અરબી સમુદ્રની અંદર રહેશે અને ગુજરાત રાજ્યના દરિયાના કાંઠાના ભાગોમાં આ વાવાઝોડાના કારણે હળવી મધ્યમથી લઈ ભારે વરસાદની ગતિવિધિ જોવા મળશે. જેમાં 22 તારીખની સંભાવનાઓ જણાવીએ તો જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર 22મી મેના દિવસે મિત્રો જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના છૂટાછવાયા ભાગોમાં તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થાય તો દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડના ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે. તો અન્ય સૌરાષ્ટ્રના ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોમાં સાંજ દરમિયાન સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદથી લઈ અને મિત્રો મધ્ય ગુજરાત લાગુના વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ આ સાથે જ દક્ષિણી ગુજરાતના તમામ વલસાડ, નવસારી, સુરતના ભાગોમાં છૂટાછવાયા ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સાથે મિત્રો 23મી મેનો પણ આગાહીને લઈને તમે ગુજરાતની અંદર વરસાદની સંભાવના જોઈ શકો. મિત્રો મધ્ય ગુજરાતની અંદર 23મી મેના દિવસે ભારે વરસાદની સંભાવના રહેશે. જોઈ શકો નડિયાદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, બોડેલી લાગુના વિસ્તારો હોય તો બાકી સૌરાષ્ટ્રની અંદર જામનગર, પોરબંદર, રાજકોટ, ગોંડલ લાગુના પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોથી લઈ અને મિત્રો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર વહેલી સવાર દરમિયાન ભારે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અને ખાસ મિત્રો હવે પછી અમે તમને વાવાઝોડાની અપડેટ જણાવીએ તો વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે, કેટલી તીવ્રતા પ્રાપ્ત કરશે અને ગુજરાતના કયા દરિયાના કાંઠાના ભાગની અંદર આ વાવાઝોડું ત્રાટકવાની સંભાવના રહેશે.
મિત્રો, હજુ પણ આ વાવાઝોડા બનવાને લઈ અને તેના ટ્રેકને લઈ તમામ જે વિદેશી મોડલો છે તે જુદા જુદા મતમતાંતર ચાલી રહ્યા છે. જેમાં અમેરિકન મોડલ મિત્રો ખૂબ જ જલ્દી આ સિસ્ટમને દરિયાના કાંઠાના ભાગોમાં ત્રાટકતી હોય તેવું બતાવી રહ્યા છે. 24મી મેના દિવસે આ સિસ્ટમ વાવાઝોડાની અંદર શક્તિ નામના વાવાઝોડામાં જોવા મળશે. જે યુરોપિયન મોડલ અમે તમને બતાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર ગુજરાતના દરિયાના કાંઠાથી દૂરના ભાગોમાં હશે. ધીમે ધીમે મિત્રો 25 તારીખે ખૂબ જ તીવ્ર આ વરસાદી વાવાઝોડું બની શકે અને તેના કારણે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના જોઈ શકો છો કે 26 અને 27 તારીખે દ્વારકા અને ઉનાના દરિયાના કાંઠાથી દૂર અરબી સમુદ્રની અંદર આ વાવાઝોડું અરબ સાગરના ઓમાન અને ગુજરાત વચ્ચેના અરબ સાગરના ભાગો સુધી જાય, પરંતુ ઓમાન તરફથી આવનારા એન્ટી સાયક્લોનવાળા પવનો ફરી આ વાવાઝોડાને ધકેલી શકે છે અને મિત્રો વાવાઝોડું ફરી ગુજરાત તરફ યુટર્ન લેશે. એટલે એકવાર ગુજરાતના દરિયાના કાંઠાથી દૂરના ભાગોથી વાવાઝોડું પસાર થયા પછી ફરી મિત્રો વાવાઝોડું ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં આવશે. જોકે ત્યારે તે કેટલું મજબૂત હશે કે નબળું પડેલું હશે તે જોવાનું રહેશે. અને જોઈ શકો છો 29 અને 30 તારીખ આજુબાજુ આ વાવાઝોડું ડાયરેક્ટ ગુજરાતના સૌરાષ્ટ્રના પશ્ચિમી અને દક્ષિણી સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં ત્રાટકી અને સિસ્ટમના ફોર્મમાં વેરવિખેર થઈ જાય તે પ્રમાણેની અત્યારે સંભાવના બતાવી રહ્યા છે. જ્યારે બીજી તરફ મિત્રો અમેરિકન મોડલ છે કે જે ગુજરાત રાજ્યની અંદર ખૂબ જ જલ્દી વાવાઝોડાને ગુજરાત સાથે ટકરાવે છે. વાવાઝોડું જોઈ શકો છો 25 તારીખે જૂનાગઢ પોરબંદરના દરિયાના કાંઠાના ભાગો સુધી આવ્યા પછી ફરી પાછું યુટર્ન મારે અને યુટર્ન મારી કરાચી અરબ સાગરના ભાગો સુધી જાય અને ફરી ત્યાંથી નબળી પડેલી સિસ્ટમ ગુજરાત ઉપર વરસાદ આપે ને આમ વરસાદનો રાઉન્ડ મિત્રો જૂન મહિનાના શરૂઆતના દિવસો સુધી લાંબો ચાલી શકે. એટલું જ નહીં, બીજું વાવાઝોડું મિત્રો અરબ સાગરની અંદર પણ આવનારા દિવસોમાં અરબ સાગર વલોવાશે અને તમે જોઈ શકો 26 અને 27મી મેના દિવસે અરબ સાગરની અંદર પણ મિત્રો બીજું મોન્થા નામનું વાવાઝોડું બની શકે છે. જોકે તે વાવાઝોડાની અસર આપણા ગુજરાત ઉપર નહીં થાય ને તમે જોઈ શકો છો તે બાંગ્લાદેશ પશ્ચિમ બંગાળના કાંઠાના ભાગોમાં ત્રાટકી અને મોન્થા નામનું બંગાળની ખાડીનું વાવાઝોડું ઉત્તરીય ભારતના ભાગોમાં આગળ ફંટાઈ જશે. પહેલી તારીખ આજુબાજુ જોઈ શકો છો એ વાવાઝોડું પણ વેરવિખેર થઈ જશે અને મિત્રો જૂન મહિનાની શરૂઆતની સાથે જ બંગાળની ખાડીને અરબી સમુદ્રના વાવાઝોડાની અસરો પૂર્ણ થશે. પરંતુ એ પહેલાં ગુજરાતના ખાસ દરિયાના કાંઠાના જે પશ્ચિમી સૌરાષ્ટ્રના જે દ્વારકા, કચ્છ, પોરબંદર, આ સાથે જૂનાગઢના જે કાંઠાના ભાગો છે ત્યાં ભારે પવન તો દરિયાના કાંઠાના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. વધુમાં આપને જણાવી દઈએ તો વાવાઝોડું કેટલું મજબૂત બને મિત્રો, ટાઈપ 1 કેટેગરીનું એક હળવા પ્રકારનું વાવાઝોડું બને તે પ્રમાણેની સંભાવના છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વાવાઝોડામાં 100 કિલોમીટરની ઝડપના પવનો તો ક્યારેક જોટાના પવનો 150 કિલોમીટરની પણ જોવા મળી શકે છે અને ગુજરાત રાજ્યની અંદર ખાસ મિત્રો, અંબાલાલ પટેલ તરફથી વાવાઝોડાને લઈ અને આગાહીઓને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે દરિયાઈ ખેડૂતો અને ખેડૂતોને સાવચેત રહેવા માટે, કારણ કે અતિ ભારે વરસાદ અમુક વિસ્તારોમાં પડી શકે છે. દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર તો ખબર કાઢી લે તે પ્રમાણેનો અતિ ભારે વરસાદ વાવાઝોડાને લઈને પડવાની આગાહી કરી છે. તો વધુ મિત્રો, તેમણે ખાસ કરીને એમણે જણાવ્યું છે કે કોરામાં બિયારણ અત્યારે વાવે નહીં, કારણ કે જો બિયારણ વાવવામાં આવશે તો ભારે અતિ ભારે વરસાદના કારણે ધાબડવાની ભીતિ રહેશે. વધુમાં તેમણે કહ્યું કે વાવાઝોડાની અસર પૂર્ણ થાય પછી વરાપ બને ત્યારે જ વાવણી કરવી જોઈએ. વધુમાં તેમણે કહ્યું કે ખાસ કરીને વાડામાં રહેલા માલઢોરોને સાચવીને રાખવા પડશે, કારણ કે ભારે પવનના કારણે ઘેટા બકરાઓ છે તે વાવાઝોડાના કારણે અસ્થિર બનતા હોય છે. આથી માલઢોર રક્ષકોએ ખાસ કરીને મિત્રો એમની રક્ષા કરવાને લઈ, સુરક્ષા કરવાને લઈ એમણે જણાવ્યું છે. તો બીજી તરફ મિત્રો, કાળજી લેવાને લઈ ઉનાળુ પાકો જે હજુ પણ ઊભા છે તે જળમગ્ન થઈ શકે છે અને મિત્રો અચાનક અણધાર્યો વરસાદ ગુજરાત રાજ્યની અંદર આવશે તે પ્રમાણેની આગાહી અત્યારે અંબાલાલ પટેલે કરી છે. આથી લોકોને કાળજી રાખવાને લઈ અને ખેડૂતોને જાગૃત રહેવા માટે અત્યારે વિનંતી કરવામાં આવી છે. મિત્રો, આગાહીના દિવસોમાં હવામાન વિભાગ પણ દરિયાના કાંઠાના ભાગોમાં ભયજનક સિગ્નલો લગાવશે. ગુજરાતના લેન્ડફોલને લઈને પણ અંબાલાલ પટેલે કહ્યું આ વાવાઝોડાને લઈ કે વાવાઝોડું બન્યા પછી જ તેનું લેન્ડફોલ કઈ બાજુ થશે તે નક્કી થશે, પરંતુ અરબ સાગરમાં રચાનારી આ મોટી એક વાવાઝોડા જેવી સિસ્ટમ ગુજરાતને ચોક્કસપણે જેમાં દરિયાના કાંઠાના ભાગોને ભારે અસર કરશે તેવી આગાહી અંબા.